નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકામાં આવેલા મોટીબોરુ ગામે છઠ્ઠો પાટ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથે સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે સૂર્યયાગ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો. તારીખ 3/12/2024 મંગળવારના રોજ મોટી બોરુ ગામે શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિર ખાતે શ્રી ભેટડિયા ભાણ સરકારનો છઠ્ઠો પાટ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથે સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે સૂર્યયાગ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આ ભાણ ઉત્સવનો આનંદ માણ્યો હતો. આ ભેટડિયા ભાણ ઉત્સવમાં રણછોડજી મહારાજ, દ્વારકાપુરી પેટલાદના મહંત શ્રી વાસુદેવજી મહારાજ તથા દાદા બાપુ ધામ પચ્છમના મહંત શ્રી વીરભૂષણ વિજયસિંહ બાપુની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ભેટડિયા ભાણ સૈનિકોનો વિશેષ ફાળો રહ્યો હતો. Reporter Ramesh Solanki, GS news 24x7, Bhetadiya Bhan.